ઓમ નમઃ શિવાય. હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું રોટલીના પકોડા, જેના માટે મેં અહીં સૌ પ્રથમ બનાવેલી રોટલી 4 નંગ લીધા છે. હિંગ, સમારેલા મરચાં, લાલ મરચું, ધાણા જીરું, ચીલી ફ્લેક્સ, લીલા સમારેલા ધાણા, ગરમ મસાલો, હળદર, સ્વાદ અનુસાર મીઠું, બાફેલા બટાકા અને બેસન. તો સૌ પ્રથમ આપણે ખીરું બનાવીશું. તેના માટે મેં અહીં બેસન લીધું છે, સ્વાદ અનુસાર મીઠું, હળદર અને રેડ ચીલી ફ્લેક્સ લીધા છે, નાખીશું. હવે આ બધું બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે પાણી નાખીશું અને બરાબર મિક્સ કરીશું. જરૂરિયાત મુજબ આપણે આમાં પાણી એડ કરીશું. તો અહીં આપણું ખીરું રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ ખીરું સાઈડ પર મૂકી બટાકાનો માવો તૈયાર કરીશું. તો સૌ પ્રથમ મેં અહીંયા બટેકા બાફેલા લીધા છે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, હળદર, રેડ ચીલી ફ્લેક્સ, લીલા સમારેલા મરચાં, લાલ મરચું, હિંગ, ધાણા જીરું, ગરમ મસાલો અને લીલા સમારેલા ધાણા. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરીશું. તો અહીં આપણા બટાકાનો માવો તૈયાર થઈ ગયો છે. તો સૌપ્રથમ આપણે અહીં રોટલી લઈશું. હવે તેના પર માવો મૂકીશું. તો મેં અહીં બટાકાનો માવો પાથરી દીધો છે. હવે આપણે એની પર બીજી રોટલી મૂકીશું. ત્યાર પછી આપણે એને કટ કરીશું.
તો આપણે જે પ્રમાણે આને કટ કરવું હોય તે પ્રમાણે કરી શકાય છે, નાની મોટી રીતે. મેં અહીં નાની રીતે કટ કર્યા છે. તો અહીં આપણા પકોડા તૈયાર છે. હવે આપણે એને સારી રીતે તળીશું. તો તેલ તૈયાર થઈ ગયું છે તે ચેક કરીશું. તો અહીં આપણું તેલ થઈ ગયું છે. તો અહીં આપણે બનાવેલા પકોડાને બેસનના ખીરામાં બોળીશું અને હવે આપણે એને તળવા મૂકીશું. તો અહીં આપણે મીડિયમ ગેસ પર થવા દેશું. તો હવે આપણે એને બીજી બાજુ પલટાવીશું. તો અહીં આ પકોડા તૈયાર તળાઈ ગયા છે. એવી જ રીતે આપણે બધા જ પકોડા તૈયાર કરીશું. તો અહીં આપણા પકોડા સારી રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો મેં અહીં ડીશમાં સર્વ કર્યા છે અને ધાણા લસણની ચટણી પણ લીધી છે અને સોસ પણ લીધો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.